આ તુવેર ટોઠાનો ટેસ્ટ અલગ છે. ચૂલા ઉપર બને એની વસ્તુ અલગ બને સાહેબ. ગેસ ઉપર બનતી હોય એનો ટેસ્ટ અલગ હોય, પણ જે ઘડિયાવાડીના જે ચૂલા ઉપર તુવેર ટોઠાનો ટેસ્ટ આવે ને, ગજબ આવે. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન. આજે આપણે આવ્યા છીએ Sundhiya. સુંઢિયાની અંદર મંગાજીના જે તુવેર ટોઠા ખૂબ જ પ્રખ્યાત છે અને છેલ્લા દસ વર્ષથી તો બનાવે છે અને ત્રીસ વર્ષનો અનુભવ છે. અને અહીંયા આગળ જે જોઈ રહ્યા છો ને મંગાજીના સ્પેશિયલ તુવેર ટોઠા, અને શિયાળાની સિઝન આવી રહી છે અને ભાઈ આવી ઠંડીના સરસ મજાના જે તુવેર ટોઠા બનાવવાને એટલે ભાઈ મોજ પડી જાય. તો આજે લાઈવ બનાવી રહ્યા છે અને કેટલા કિલો બનાવે છે આપણે જોઈએ. અને નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવો મારી સાથે જઈએ મંગાજીને ત્યાં.
ત્રીસ
ત્રીસ કિલો લસણ, બરાબર. અને આપણે ટોઠા કેટલા?
ટોઠા ત્રીસ,
ટોઠા ત્રીસ કિલો.
બધું ત્રીસ ત્રીસ.
અને આ આ શું છે?
દસ પ્યાજ, લીલી ડુંગળી.
લીલી ડુંગળી દસ કિલો.
હા,
લીલી ડુંગળી દસ કિલો છે. અને આ જે લસણ છે એ ત્રીસ કિલો અને આ ટોઠા પણ ત્રીસ કિલો છે. તો ભાઈ આ અઢી કિલો ધનિયા એટલે કે કોથમીર આવી ગઈ અઢી કિલો. હવે કેટલી ક્વોન્ટિટીમાં બનાવે છે એ તમે જોઈ લો અત્યારે. હવે હવે હા,
દસ ટામેટર,
દસ કિલો ટામેટા.
હમ
ભાઈ ભાઈ હવે અત્યારે બની રહ્યા છે. હવે જેવું સ્ટાર્ટ ચાલુ થાય એવું તમને કહીએ.
ત્રીસ કિલો લીલા મરચાં,
અને એકદમ દેશી સ્ટાઇલમાં બનાવે છે ચૂલા ઉપર, જોઈ લો તમે. અને આ છે મંગાજી. મંગાજી, કેટલા વર્ષનો એક્સપિરિયન્સ આપણો?
ત્રીસ વર્ષ
ત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. અને ભાઈ બધું ચૂલા ઉપર બનાવે છે. જેમ કીધું એમ કે ત્રીસ કિલો લીલા લસણ અને પછી આપણા ટોઠા આવી ગયા ત્રીસ કિલો અને દસ કિલો લીલી ડુંગળી આવી ગઈ.
લીલા લસણ ત્રીસ કિલો,
જુઓ ભાઈ,
ત્રીસ કિલો તેલ
ત્રીસ કિલો તેલ, બરોબર.
और ટામેટર પાંચ કિલો,
અને આ ટામેટા છે, જોઈ જુઓ,
પાંચ કિલો ડુંગળી કી કેવી, ટામેટર કી કેવી
બરોબર.
ફૂટી જાય.
એડ્રેસની તમને વાત કરું તો વિસનગરથી પંદર કિલોમીટર થાય અને સિદ્ધપુરથી કેટલા કિલોમીટર કીધું?
પચીસ, ઊંઝાથી પચીસ.
સિદ્ધપુરથી ત્રીસ કિલોમીટર અને ઊંઝાથી પચીસ કિલોમીટર. અને મંગાજીના સ્પેશિયલ તુવેર ટોઠા બહુ જ ફેમસ છે. દસ વર્ષથી તો રહ્યા ચાલવા જ છે, પણ ત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. અને તુવેર ટોઠા અત્યારે લાઈવ બની રહ્યા છે અને જે ક્વોન્ટિટી કીધી એ પ્રમાણે ક્વોન્ટિટીમાં બની રહ્યા છે. હવે જેવો વઘાર ચાલુ કરે એવું તમને તરત જ અત્યારે તમને બતાવીએ. તો લાઈવ અત્યારે ચાલુ થઈ ગયું છે.
એ રહી
આ રહી આવી ગઈ ને, બરોબર. આ બધું રાખજો. આ મિક્સ મસાલો કરે છે ને બધું, બરોબર.
મિક્સ મસાલો, તજ, લવિંગ, મરી, બાદિયા મરચાં, તમાલપત્ર.
હમ હમ આ મિક્સ મસાલો આવી ગયો બધો.
હમ
મિક્સ મસાલામાં શું શું હતું?
તજ, લવિંગ, મરચાં, બાદિયા, તમાલપત્ર, મરી.
અચ્છા, બરોબર. અને આપણું આ વેચ વેચવાનું ક્યારે ચાલુ થાય છે? કેટલા વાગે?
ચાર વાગે.
હોજે ચાર વાગે.
હમ બાર વાગ્યા સુધી.
તો એ રાતના રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહે.
ચલો, આ ડુંગળી, આદુ, મરચાં પેસ્ટ.
અને બરોબર. આ ડુંગળી, આદુ અને મરચાં એનો મસાલો નાખ્યો.
હમ
બરોબર. અને એકાંત જોઈએ તમારે ગેસનો બાટલો જોવા મળશે જ નહીં, બધું ચૂલા ઉપર બનાવવાનું હે ને?
હમ ચૂલા ઉપર.
બરાબર, એકદમ દેશી સ્ટાઇલમાં બનાવવાનું અહીંયા આગળ. અને લગ્ન પ્રસંગના ઓર્ડર પણ લો છો ને તમે?
ઓવર.
તો લગ્ન પ્રસંગે ઓર્ડર પણ લે છે મંગાજી, તો તમે ઓર્ડર વોર્ડર આપવો હોય તો આપી શકો છો.
હમ
ત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે અહીંયા આગળ.
હમ ચોમાસામાં પાત્રા ફેમસ છે.
અને ચોમાસામાં પા પાત્રા એમના ખૂબ જ ફેમસ છે. અને હવે શિયાળો આવી રહ્યો છે, ઠંડીનો મોસમ આવી રહી છે, તો મંગાજીના સ્પેશિયલ તુવેર ઠોઠા જરૂરથી ટ્રાય કરજો, મોજ આવી જશે.
હલ્દી,
આપણે સુંઢિયા બસ સ્ટેન્ડ આગળ જ એમનું અહીંયા આગળ લઈને બેસે છે.
ઝેરો કોલોની.
બરોબર.
ચલો, આ પ્યાજ.
આ ડુંગળી આવી ગઈ જુઓ. બધે બધી તમને ફૂલ ક્વોન્ટિટીની અંદર જ અહીંયા આગળ બનાવે છે મંગાજી. અને બધી બધી વસ્તુ ફ્રેશ યુઝ કરે છે, કોઈ પણ એવું નહીં કે બધું લાઈવલી બનાવે છે. અને ગરમા ગરમ સાંજે આઠ નવ વાગ્યા સુધી તો બધો માલ પતી જાય ને?
હમ દસ વાગે.
બરોબર. આ શું આવ્યું આપણું?
આદુ મરચાં.
આદુ મરચાં. આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે ને?
હમ
બરોબર.
ગોળા તમારે આબુ તો આવો, હવારના બધા વળખો કરો.
<laughs>
હમ નાખો ચલો, વરાળી કોણ કોણ લઈએ ખાઈએ આપણે.
આ આપણે શું આવ્યું?
હા,
આર્યું આ લીલી ડુંગળી છે ને?
ડુંગળી. હમ
લીલી ડુંગળીની ક્વોન્ટિટી કેટલી હતી?
દસ કિલો.
દસ કિલો લીલી ડુંગળીની ક્વોન્ટિટી છે ખાલી. તમે મંગાજી છો ના?
હમ
છો ને અહીંના જ એમ? સુંઢિયાના જ?
રવા નવા પૂરા વગડે પડ્યું.
નવાપુરા રહેવાનું એમ? બરોબર. આપણે સુંઢિયામાં તો દસ વર્ષથી તમે ચલાવો છો ને?
હમ
એકલું તુવેર ટોઢાનું જ છે સ્પેશિયલ.
હમ શિયાળામાં શું હોય?
બરોબર. આ લીલું લસણ આવી ગયું. બરોબર. આ ટામેટાની પેસ્ટ છે ને?
ટામેટા પેસ્ટ.
ઓકે. તો એ જુઓ, ટામેટાની પેસ્ટ આવી ગઈ અને બહુ ગરમ થવા દીધું, એના પછી એ બધો મસાલો નાખ્યો છે ને?
હમ
પહેલાં તુવેર ટોઠાને જે બધું નાખ્યું મસાલો, એના પછી બરાબરનું ગરમ થવા દીધું, એના પછી ઉપર લસણ નાખ્યું હતું ને આપણે, એના પછી લસણ આવી ગયું હતું અને એના પછી ઉપર એમને ટામેટાને બધું નાખ્યું છે.
હમ
અને અત્યારે જે ટામેટાની પેસ્ટ આવી ગઈ એના પછી કન્ટિન્યુ એને હલાવતું રહેવું પડે છે, ત્યારે સરસ મજાના ગરમા ગરમ તુવેર ટોઠા બને છે, ને? તો ભાઈ ગરમા ગરમ તુવેર ટોઠા આવી ગયા છે અને આપણી આ બ્રેડ આવી ગઈ. અને હવે કરીએ ટેસ્ટ કે કેવો છે. પણ જો કે ટેસ્ટ કરવાની જરૂર જ નહીં.
દસ વર્ષથી મંગાજી અહીંયા આગળ તુવેર ટોઠા બનાવે છે અને ભાઈ ગજબ ના હો, મોજ પડી જવાની છે. ટેસ્ટ એવો મસ્ત ચાલે છે અને ક્વોન્ટિટી જોઈને તમને અંદાજો આવી ગયો છે કે દરરોજની કેટલી ક્વોન્ટિટી જતી છે અને ટેસ્ટ કેવો હોય છે. બાકી જમવામાં કોઈ ઘટે નહીં, ગરમા ગરમ તુવેર ટોઠા, ઓહો, ટેસ્ટમાં એક નંબર છે. ગમે ત્યારે સુંઢિયાની અંદર આવો શિયાળામાં, મંગાજીના સ્પેશિયલ તુવેર ટોઠા ખાજો ગરમા ગરમ.
ફેમસ ફેમસ નાસ્તા હાઉસ.
ફેમસ નાસ્તા હાઉસ કરીને એમની શોપ છે. અને ભાઈ આ આવી ગઈ જલેબી, એક નંબર હો મંગાજી, એક નંબર.
બોલવામાં કા ખાવામાં
ના ના, બોલવામાં નહીં, ખાવામાં
લો થોડા આલુ પૂરેલા લે આલુ આમ.
એ તો લેવા પડશે અમે. આ તુવેર ટોઠાનો ટેસ્ટ અલગ છે, ચૂલા ઉપર બને એની વસ્તુ અલગ બને સાહેબ, ગેસ ઉપર બનતી હોય એનો ટેસ્ટ અલગ હોય, પણ જે ઘડિયાવાડીના જે ચૂલા ઉપર તુવેર ટોઠાનો ટેસ્ટ આવે ને ગજબ આવે. આરે વિડીયો વધુમાં વધુ શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મંગાજી સ્પેશિયલ તુવેર ટોઠા જરૂરથી ખાજો. ફેમસ નાસ્તા હાઉસની અંદર સુંઢિયા બસ સ્ટેન્ડ આગળ જ એમની અહીંયા આગળ શોપ છે. બાકી તુવેર ટોઠા તો તમે એમનેમ ભાઈ ચમચીથી ખો ને તોય આનંદ આવી જાય. તો મિત્રો આ તું અહીંયા આગળના મંગાજીના સ્પેશિયલ તુવેર ટોઠા અને અહીંયા આગળ છેલ્લી ક્વોન્ટિટીમાં બનાવે છે એ તમે જોઈ લો ખાલી. અને વિડીયો વધુમાં વધુ શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, જેથી કરીને બીજા લોકો પણ જોઈ શકે. અને તમારે પણ મંગાજીના સ્પેશિયલ તુવેર ટોઠા ખાવા હોય તો સુંઢિયાની અંદર આવી જજો. સ્પેશિયલ અહીંયા આગળ તુવેર ટોઠા ગરમા ગરમ મળી જવાના છે.
Sundhiya colony, Sundhiya colony.
video હા Sundhiya colony. તો પછી રાહ કોની જોવો છો? ફટાફટ વિડીયોને શેર કરો તમારા ગ્રુપમાં. યુટ્યુબની અંદર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.